Karamsad આણંદ મહાનગરપાલિકા દ્વારા વિદ્યાનગર ખાતેથી લોકોને અડચણરૂપ થતી પાંચ લારીઓ જપ્ત કરવામાં આવી છે. Karamsad આણંદ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ, એરેસ્ટ વિભાગ અને હેલ્થ વિભાગ દ્વારા તહેવારોને ધ્યાનમાં લઈ અને રસ્તા ઉપર ટ્રાફિક ના સર્જાય તેમજ લોકોને કોઈ પણ પ્રકારની લારીઓ જે જાહેર રસ્તા ઉપર અડચણરૂપ રીતે મૂકવામાં આવી હોય છે, જેના માટે ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો મનપાની ટીમ દ્વારા હાથ ધરવામાં આવેલા ચેકિંગ દરમિયાન વિદ્યાનગર મોટા બજાર તથા પ્રગતિ મંડળ વિસ્તારમાંથી લોકોને અડચણરૂપ થતી પાંચ જેટલી લારી જપ્ત કરવામાં આવી છે. તો હાલ તો આ લારીવાળાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી તહેવારોને ધ્યાનમાં રાખી અને ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તે માટે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ, એરેસ્ટ વિભાગ અને હેલ્થ વિભાગ દ્વારા જાહેર રસ્તા ઉપર લોકોને અડચણરૂપ થતી સમસ્યાઓ ઊભી થાય છે, આ સાથે જ તે લારીઓ ના મૂકવા તાકીદ કરી હતી, અન્યથા જાહેર રસ્તા ઉપર મૂકવામાં આવતી લારીઓ મનપાની ટીમ દ્વારા જપ્ત કરી અને કાયદેસરની જોગવાઈને આધીન કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ વધુમાં તેઓએ જણાવ્યું હતું.